ડોકના દુખાવા માટે physiotherapy સચોટ ઇલાજ છે. આપણે પૂછીએ આમિરભાઈને. આમિરભાઈ, તમે કહો, તમને ક્યાં દુખતું હતું ને કેટલા વખતથી?
મારા ડોકમાં પહેલાં દુખતો હતો, એ 10 વર્ષ પહેલાંના જૂના દુખાવો હતી.
હા હા
ને એમાંથી પાછળ પીઠમાં આવ્યો. પીઠમાં તે 2-3 વર્ષથી દુખાવો થતી હતી. લગભગ સોમવારે કે મંગળવારે હું અહીંયા આવ્યો હતો સાહેબ પાસે. 4-5 દી થઈ ગયા. મને 4-5 માં ઘણો ફાયદો છે.
અહીંયા તમે કસરતમાં કેટલી વખત આવ્યા?
બે બે વખત જ આવ્યા આજે.
અને હવે તમારો દુખાવો?
દુખાવો તો બહુ 90% મને સારું છે.
હા હા અને જે તમારે ડોક આમ ફરતી નથી એનું?
ને એ ફરે છે ને, ફૂલ ફરે છે.
ઓલા નથી ફરતી?
ફૂલી ફરતી નતો, એટલે આમ ઊંચાઈ નથી કરી શકતો.
હા હા
ને અમે હવે તો આમ ઊંચા કરી દે, 150 પર ગણી શકવા આમ તો રહીને.
10 વર્ષનો દુખાવો ને physiotherapyના બે જ વખતમાં 90% દુખાવો મટી ગયો છે. સાચે જાદુ જ છે. તમે પણ આવો અને અજમાવી જુઓ. Thank you.